સમાચાર પર જો નજર કરવામાં આવે તો આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળવા જઈ રહી છે. આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. બેઠકમાં પ્રધાનમંત્રીના નામની ચર્ચા થઈ શકે છે. આવતીકાલની બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ઇન્ડિયા ગઠબંધન એ મહાઠગ ગઠબંધન છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે જંગી બહુમતીથી જીતશે. મુગેરીલાલના હસીના સપના જોવાનો ઇન્ડિયા ગઠબંધનને હક છે. તો આવતીકાલની બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત દ્વારા નિવેદન આપવામાં આવ્યું. અમારી જીતની ચર્ચા પણ આ બેઠકમાં હશે. આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક શરૂ થશે. આ ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં પ્રધાનમંત્રીના નામની ચર્ચા થઈ શકે છે. આવતીકાલની બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત દ્વારા નિવેદન આપવામાં આવ્યું. ઇન્ડિયા ગઠબંધન એ મહાઠગ ગઠબંધન છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે જંગી બહુમતીથી જીતશે. મુગેરીલાલના હસીન સપના જોવાનો ઇન્ડિયા ગઠબંધનને હક છે. અમારી જીતની ચર્ચા પણ આ બેઠકમાં થશે. તો આવતીકાલની બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત જે નિવેદન આપવામાં આવ્યું છે, આવો સાંભળીએ શું કહ્યું શ્રદ્ધા રાજપૂતે.
બેનને તો પતાવી દેવા લાગે છે.
અમિતભાઈની ફેમિલીને બધા મને ઓળખે છે. હવે ને તો મેં મીડિયામાં મોકલ્યું ને, એટલે એમાં જ સ્ટાર્ટ.
બેઠકમાં પ્રધાનમંત્રીના નામની ચર્ચા થઈ શકે છે. તો આવતીકાલની આ બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. શ્રદ્ધા રાજપૂત દ્વારા કહેવામાં આવ્યું, ઇન્ડિયા ગઠબંધન એ મહાઠગ ગઠબંધન છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે જંગી બહુમતીથી જીતશે. મુગેરીલાલના હસીન સપના જોવાનો ઇન્ડિયા ગઠબંધનને હક છે. અમારી જીતની ચર્ચા પણ આ બેઠકમાં હશે.
એમ એકમાત્ર નેતા જે ખુલ્લે આમ અમને એવું કહે કે નહીં નહીં ડર, ઉસમેં ક્યા હૈ, આપ જો.
શ્રદ્ધાબેન, આવતીકાલે પહેલી તારીખે બેઠક મળવાની.
એક સેકન્ડ.
શ્રદ્ધાબેન, આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળવાની છે, તેમાં પીએમના નામની ચર્ચા થશે અને પીએમના કોણ એમનું પીએમ રહેશે તેની નામની જાહેરાત કરવામાં આવશે. શું કહેશો?
જો જે આ ઇન્ડી ગઠબંધન છે, જેને આખું ભારતના 140 કરોડ ભારતીય લોકો જાણી ચૂક્યા છે કે એક મહાઠગ બંધન છે, જે ઠગ બનાવવા માટેના બધા લોકો ભેગા થયા છે, જે લોકો પોતાના પરિવારની અને પોતાની રાજનીતિ માટે ભેગા થયા છે, તેમની પાસે ભારત દેશના કે ભારત દેશના વિકાસને લક્ષીને કોઈ મુદ્દા આ લોકસભાના તમે જ્યારે ચૂંટણી જોઈ છે ત્યારે એવા કોઈ મુદ્દા રહ્યા નથી. બીજી વસ્તુ કે હમણાં જ તાજેતરમાં જુઓ તો ગાંધીનગર મહાનગરપાલિકાની બી ચૂંટણી થઈ હતી. અગાઉથી જે લોકો એમ વિચારતા હતા કે અમારા મેયરનું નામ આ છે, જ્યારે તમે જોઈ લીધું કે એમની સીટો કેટલી આવી હતી. એની પહેલાં ગુજરાત વિધાનસભાના ઇલેક્શન વખતે બી આવી જ તર્કહીન વાતો હતી અને ગુજરાત વિધાનસભાની અંદર પણ તમે જુઓ તો જે પ્રમાણેનું રિઝલ્ટ આવ્યું છે, અત્યાર સુધીની સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીની 156ની સીટો આવી છે.
2014 અને 2019ની અંદર સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ઉત્તરોત્તર જેની લોકપ્રિયતાનો ગ્રાફ વધ્યો છે એવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થમ્પિંગ મેજોરિટી સાથે જ્યારે પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી તો સ્પષ્ટ જ છે કે વૈશ્વિક નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. અહીંયા આમની સરકાર બનવાની નથી, એટલે મુંગેરીલાલના હસીન સપના જોવાનો અધિકાર ઇન્ડી ઠગબંધનને હંમેશા રહેશે.
એ લોકોનો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી 280ની અંદર સમેટાઈ જશે.
મેં આપને જેમ કહ્યું કે મુંગેરીલાલના હસીન સપના જોવાનો અધિકાર ઇન્ડી ઠગબંધનને છે અને હસીન સપના જોઈ શકે છે, કારણ કે જ્યારે તમે લોકતંત્રમાં હોવ છો, પ્રજાની વચ્ચે હોવ છો, જેમ ભારતીય જનતા પાર્ટી માટે પ્રધાનમંત્રી માટે સેવા કરવા માટે સત્તા એક માધ્યમ છે, એટલે અમે અમારા મુદ્દાઓ લઈને ગયા છીએ. અને આ જે ઠગબંધન છે પોતાના વ્યક્તિગત અસ્તિત્વને અને પોતાના બાળકોના વ્યક્તિગત અસ્તિત્વને ટકાવી રાખવા માટે ભેગા થયા છે. એટલે એમણે અમારા સીટોના નંબરની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે અમારી જે સીટો છે, જે ભારતીય જનતા પાર્ટીની 370 અને એનડીએ 400 પાર, 140 કરોડ ભારતીય જનતા પાર્ટીને ભારતીયોનો આશીર્વાદ આપવા જઈ રહ્યા છે.
હવે પેલી બાઈટ લે.
આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક શરૂ થશે. બેઠકમાં પ્રધાનમંત્રીના નામની ચર્ચા થઈ શકે છે. આવતીકાલની બેઠક મુદ્દે ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત દ્વારા નિવેદન આપવામાં આવ્યું. ઇન્ડિયા ગઠબંધન એ મહાઠગ ગઠબંધન છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે જંગી બહુમતીથી જીતશે. મુંગેરીલાલના હસીન સપના જોવાનો ઇન્ડિયા ગઠબંધનને હક છે. અમારી જીતની ચર્ચા પણ આ બેઠકમાં હશે. તો જીતનો વિશ્વાસ પણ શ્રદ્ધા રાજપૂતે પોતાના નિવેદનમાં વ્યક્ત કર્યો છે. આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની જે બેઠક શરૂ થશે, આ બેઠકમાં પ્રધાનમંત્રીના નામની ચર્ચા થઈ શકે છે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો રાજકોટ અગ્નિ